વડોદરાના પાણીગેટમાં આયુર્વેદિક ત્રણ રસ્તા પાસે ગોવિંદરાવ પાર્કના મકાનમાં ચાલતા કુટણખાના પર પોલીસે દરોડા પાડ્યો હતો, જેમાં સિત્તેર વર્ષના વૃદ્ધ પણ શરીર સુખ માણવા આવ્યા હતા. એક રૂમમાં ત્રણ મહિલા અને એક પુરુષ મળ્યા હતા. મકાન માલિક સહિત મહિલા એજન્ટ યુવતીઓને બોલાવીને દેહ વ્યાપાર ચલાવતી હતી. પાણીગેટ પોલીસે એજન્ટ અને મકાન માલિક સામે ગુનો નોંધ્યો છે. તો વડોદરા શહેરમાં દેહ વ્યાપારનો પર્દાફાશ કરવામાં આવ્યો છે કે જ્યાં ગોવિંદરાવ પાર્કના મકાનમાં ચાલતું હતું કુટણખાનું. તો એક રૂમમાં ત્રણ મહિલા અને એક પુરુષ જે છે મળ્યા છે. તો પોલીસે એજન્ટ અને મકાન માલિક સામે ગુનો નોંધ્યો છે. તો વડોદરા જે છે કે ત્યાં ફરી એક કુટણખાનું જે છે ઝડપી પાડવામાં આવ્યું છે, જેમાં પોલીસે એજન્ટ, મકાન માલિક જે છે એને ઉપર ગુનો નોંધ્યો છે. તો વડોદરા શહેરમાં દેહ વ્યાપાર જે છે એનો પર્દાફાશ કરવામાં આવ્યો છે, જેમાં ત્રણ મહિલા અને એક પુરુષ જે છે એની ધરપકડ કરવામાં આવી છે. તો વડોદરા શહેરમાં દેહ વ્યાપાર છે એનો પર્દાફાશ. તો ગોવિંદરાવ પાર્કના મકાનમાં જે છે આ કુટણખાનું ચાલતું હતું, જેમાં એક રૂમમાં ત્રણ મહિલા અને એક પુરુષ જે છે એ મળી આવ્યા હતા. જોકે પોલીસે એજન્ટ અને મકાન માલિક સામે જે છે ગુનો નોંધ્યો છે. તો વડોદરામાં કહી શકાય કે દેહ વેપાર જે છે એનો પર્દાફાશ કરવામાં આવ્યો છે.